મુખ્યમંત્રી નિહાળશે ફિલ્મ આર્ટિકલ 370. Ahmedabad માં એક્રોપોલિસના મલ્ટીપ્લેક્સમાં નિહાળશે ફિલ્મ. સાંજે 7:30 વાગ્યે ભુપેન્દ્ર પટેલ નિહાળશે ફિલ્મ. કાશ્મીર પર બની છે આર્ટિકલ 370 ફિલ્મ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ. જી કલ્પેશ.
23 ફેબ્રુઆરીએ આજે આર્ટિકલ 370 જે છે તે રજૂ કરવામાં આવી છે, એનું રિલીઝ થઈ છે અને જે માહિતી છે એ પ્રમાણે જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદ અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવાના એક સિક્રેટ મિશન સાથેના એક સિક્રેટ એજન્ટ તરીકેની જે ભૂમિકા છે એ હિરોઈન યામી ગૌતમે નિભાવી છે. અને આ ફિલ્મ જે છે એ જે જમ્મુ કાશ્મીરની સાંપ્રત ઘટનાઓના સંદર્ભમાં છે. આ ફિલ્મ નિહાળશે મુખ્યમંત્રી અને એ આવતીકાલે એક્રોપોલિસ મોલમાં તેઓ આ ફિલ્મ નિહાળશે. જી.
આભાર કલ્પેશ આપના તમામ માહિતી બદલ. તો મુખ્યમંત્રી ફિલ્મ નિહાળવા પહોંચશે Ahmedabad ના એક્રોપોલિસ મલ્ટીપ્લેક્સમાં. 23 ફેબ્રુઆરીએ રિલીઝ થયેલી ફિલ્મ છે આર્ટિકલ 370.